BHAVNAGAR ચિત્રા જીઆઈડીસી કંપનીમાં દિલ્હીથી આવેલી પાર્લે પ્રોડક્ટ કંપનીને દ્વારા દરોડા કરવામાં આવ્યો હતો. દિલ્હી કોર્ટના આદેશ પર ભાવનગરમાં મોટો દરોડો. નકલી કેન્ડી જપ્ત. દેશની જાણીતી અને વિશ્વસનીય કંપની પાર્લે પ્રોડક્ટ્સ પર પ્રાઇવેટ લિમિટેડના લોકપ્રિય બ્રાન્ડ ગ્લુકોની નકલ કરીને બનાવટી કેન્ડીનો એક મોટો કેસ કરવામાં આવ્યો હતો. આ કિસ્સામાં કાયદાએ ગ્લુકોસ્ટાર નામની કેન્ડીનું ઉત્પાદન અને વેચાણ કરવાનો કડક બનાવી કર્યો હતો. પાર્લેને વારંવાર ફરિયાદો મળી રહી હતી કે ભાવનગરમાં ચિત્રા જીઆઈડીસી સ્થિત પ્રિન્સ સુપલિકો નામની કંપની એવી કેન્ડી વેચી રહી હતી, જેનું પેકેજિંગ, રંગ, લેબલ ડિઝાઇન અને એકંદર દેખાવ પાર્લેની રજિસ્ટર્ડ બ્રાન્ડ ગ્લુકો જેવી જ હતી. આનાથી સામાન્ય ગ્રાહક સરળતાથી છેતરાઈ શકે છે. નવકાર એસોસિએશનના વકીલો શ્રીમતી નમ્રતા જૈન અને શ્રી વિજય સોની પાર્લે પ્રોડક્ટ્સ વતી દિલ્હી કોમર્શિયલ કોર્ટમાં કેસ દાખલ કર્યો. કોર્ટે કેસને પ્રથમ દ્રષ્ટિએ મજબૂત માન્યો અને સ્થાનિક કમિશનરની નિમણૂક કરી અને પોલીસને મદદથી શોધ અને જપ્તની પરવાનગી આપી હતી. પરવાનગી બાદ ભાવનગરમાં ફેક્ટરી અને વ્યવસાયિક પરિસરમાં દરોડો પાડ્યા હતા, જે બાદમાં નકલી બ્રાન્ડ બનાવનાર, બૌદ્ધિક સંપદા અધિકારોનું ઉલ્લંઘન કરનાર અને ગ્રાહકો સાથે છેતરપિંડી કરનારોને કડક ચેતવણી કે આવા કિસ્સાઓમાં કાયદો હવે નરમ રહેશે નહીં.
अभी आप मेगा कॉपी अलग है आपके पास।
आप मैं आपको अभी सब दूंगा।
सर, इसको क्वांटिफाई कैसे करेंगे?
Carat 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 count करो।
Grade grade.
Okay.
पीछे हो जाओ।
आप लोग इधर आ जाओ ना। अरे, इसको उठाओ।
उसको हटा दो अभी।
सिक्का बाद में रखना ऊपर।
हाँ, वो उसके ऊपर रखना है, पिघल जाएगा तब।
ओके, ठीक। चलो, सीज कर।